રેડી?
Rajkumar જાટની હત્યા મામલે હાલ અત્યાર સુધીનું શું નવ લેટેસ્ટ અપડેટ આવે?
કુવાડા પોલીસ સ્ટેશન ખાતે જે ફરિયાદ નોંધવામાં આવેલી છે એ અનુસંધાને તે જે દિવસે પીએમ કરેલું હતું, તે દિવસે ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવેલું હતું. ત્યારબાદ કુવાડા પોલીસ સ્ટેશનમાં અમે તપાસ ચાલુ કરેલી છે. તપાસ દરમિયાન સાપરથી માંડીને છેક રામધામ આશ્રમ સુધી સીસીટીવી અમે ઘણા ચેક કરવામાં આવેલા. એ દરમિયાન સાપરથી રાજકોટ વચ્ચે ખોડિયાર હોટલ છે તેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડાએ કપડા વગર ચાલતો દેખાઈ આવે છે અને આગળ આવતા રસુલ રસુલ ચોકની આજુબાજુ આવતા એને જે વ્યક્તિએ કપડાં આપેલા અને કપડાં પહેરાવેલા એ લોકોની પણ ઓળખ થઈ છે અને તે લોકોનું પણ નિવેદન નોંધવામાં આવેલું છે. ત્યારબાદ જે એકસો આઠ હતી, જે એકસો આઠના કર્મચારી મરણ જનારને જીવતી હાલતમાં પોતાની એકસો આઠમાં લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા, એને પણ ઓળખ કરી અને એને એમનું પણ નિવેદન લેવામાં આવેલું છે અને એમને જગ્યા પણ વેરીફાઈ કરેલી છે. ત્યારબાદ મરણ જનાર જે છે રામધામ આશ્રમમાંથી બહાર નીકળેલો ત્યારે રામધામ આશ્રમમાંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે જે બનાવ બનેલો ત્યાં જગ્યાએથી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે. અને હાલ જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે, ફોરેન્સિક પીએમની not પ્રાથમિક કારણ આવેલું છે, જેમાં એની શરીર ઉપર નાની મોટી એક બેતાલીસ જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમમાં મળેલ છે અને એનું મોત ઈજાઓના કારણે મોત થયેલાનું હાલ ફોરેન્સિક પીએમમાં આવેલ છે. અને હાલ અત્યારે પોલીસ સ્ટેશનથી દરેક બનાવવાળા સ્થળેથી કુવાડવા તેમજ એરપોર્ટવાળા રોડ તેમજ આ બાજુ ગ્રીનલેન્ડ ચોકડી સુધી તમામ સીસીટીવી ચેક કરી રહ્યા છે કે જેમાં કયા વાહનથી અકસ્માત થયો છે તે બાબતની તપાસ પૂર તેજમાં ચાલુ છે અને હાલ એ બાબતની તપાસમાં અમે ગંભીરતાથી લઈ રહ્યા છીએ.
જે ઈજાના નિશાન મળ્યા છે એ અકસ્માતથી છે કે પછી માર મારી એની ઈજાના નિશાન?
એ ડોક્ટરશ્રી તો એને જે ઈજા છે એ જ બતાવે છે, પણ હાલ મારું તારણ એવું છે કે આ જે ઈજાઓ છે અકસ્માતથી થયેલી હોવાનું જણાય.
જે તેના જમણા પગમાં, ડાબા પગમાં બે ગંભીર જે ચાખા પડી ગયા એ પ્રકારની ઈજાઓ સામે આવી છે રિપોર્ટમાં. એ ઈજા શેની થઈ? અકસ્માતના કારણે ઈજા હોય એવું લાગે?
હવે એ અકસ્માતના કારણે પણ હોઈ શકે. ડોક્ટરશ્રીને તો એમને જ હોય કે ઈજા છે એ ના જણાવી શકે કે કોઈ માર મારેલી છે કે અકસ્માતથી છે. પણ હાલ જે જગ્યાએ પરથી એમને એકસો આઠે પિકઅપ કર્યા હતા અને જે જે જગ્યાએ એમણે વર્ણન કર્યું છે કે આ રીતના આ પરિસ્થિતિમાં હતા, એ જોતા એવું લાગી રહ્યું છે કે અકસ્માતથી થઈ હોવાનું જણાય.
સર, જે સર, પરિવારજનો કન્ટિન્યુ જે આમાં શંકાસ્પદ મોતની આશંકા વ્યક્ત કરી છે. કેટલીક વાતો એવી પણ આવે છે કે જ્યારે અકસ્માત સર્જાયો એટલે ત્યારે જે શંકાસ્પદ જગ્યા વાહનો છે તે પણ આવી ગયા હતા, તો આ વાતમાં કેટલી સત્યતા?
ના, એ એ બાબતમાં અમને કોઈ એવું જાણકારી મળેલ નથી. બની શકે કોઈ અકસ્માત થયો અને જોવા માટે કોઈ ઊભા હોય ને પછી નીકળી ગયા એવું બની શકે, પણ એવી તપાસમાં હમણાં હાલ કોઈ અમારી પાસે માહિતી નથી.
સાહેબ, સિવિલ હોસ્પિટલે જ્યારે લાવ્યા ત્યારે પણ ત્યાં વાહનો પાછળ આવ્યા હતા, ત્યાંના સીસીટીવી પણ કબજે કરવામાં આવ્યા છે.
ના, એ હાલ અત્યારે અમે જે રોડના ને એના એ બધા છે, એ જો અમારી પાસે એ વાત આગળ આવશે તો અમે એ બાબતના પણ સીસીટીવી ચેક કરવામાં આવશે.
ચાર તારીખે બોડી મળી, નવ તારીખે પરિવારને જાણ થઈ. આ વચ્ચેનો જે પાંચ છ દિવસનો ગાળો છે એ સમય એટલો શું કામ નીકળી ગયો?
અમારી પાસે જ્યારે આ રીતના જે મળેલા ત્યારબાદ મરણ ગયેલ ત્યારે અનનોન હતા, એની ઓળખ થઈ થઈ શકેલ નથી. એટલે એની ઓળખ માટે અમે પ્રયત્નો કરી રહ્યા હતા કે આની ઓળખ ક્યાંથી થાય. એટલે ઓળખ દરમિયાન જાણવા મળેલું કે ગોંડલમાંથી એક યુવક ગુમ છે, જેથી એ બાબતની ખાતરી તપાસ કરવા માટે ગોંડલ પોલીસનો સંપર્ક કરેલો અને ગોંડલ પોલીસ એમના સગાવાલાને લઈને આવેલા અને ત્યારબાદ એની ઓળખ થઈ.
એ કઈ તારીખે સાહેબ, કઈ તારીખે સંપર્ક કર્યો?
આઠ તારીખે,
તો આઠ તારીખે તો પીઆઈ ગોસ્વામીએ ના પાડી દીધી, અંદાજે કાંઈ મળી નથી.
આઠ કે નવ નહીં, તે દિવસે જે દિવસે બનાવ બન્યો તે દિવસે.
આઠ તારીખની વાત છે.
સાહેબ, જે ઈજાના નિશાન મળ્યા સૌથી વધારે ક્યાં ક્યાં એવા શરીર ઉપર હોય છે કે જ્યાં લાગ્યું ને પછી આ મોત થયું લાગે?
એ ઈજાના નિશાનો છે પેટના એના ભાગે અને પાછળના ભાગે.
ત્યાં સૌથી વધારે ઈજા છે.
હા.
ઓકે.